અમરેલીના બાબરા મુકામે શ્રી વાટલીયા પ્રજાપતિ ગીગેવ ગ્રુપ દ્વારા આયોજિત 18મો શ્રી ગોરા કુંભારની તિથિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બાબરા ખાતે સમસ્ત વાટલીયા પ્રજાપતિ ગીગેવ ગ્રુપ દ્વારા છેલ્લા 17 વર્ષથી શ્રી ગોરા કુંભારની તિથિ ઉજવવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે નગતરાથી સંત શ્રી ગોરાબાપુ અને પ્રજાપતિ સમાજના આગેવાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ત્યારે જ્ઞાતિ ગૌરવ અને દાતાશ્રીઓને શિલ્ડ અને ચાદર ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં બાબરા ગામના પ્રજાપતિ સમાજના 1થી કોલેજ સુધીના 220 જેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારે અમરેલી જિલ્લામાંથી મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના મહાનુભાવો અને હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકગાયિકા ઋષિબેન પ્રજાપતિ, ધંભા ટીટોડિયા સહિતના કલાકારોએ ભજનની રમઝટ બોલાવી હતી. ત્યારે સંતો, મહંતો અને પ્રજાપતિ સમાજના ભજન પ્રેમીઓએ ભજનની મોજ લૂંટી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવા બાબરા શહેરના પ્રજાપતિ સમાજના પ્રમુખ શ્રી સુરેશભાઈ ધોળકિયા સહિત ગીગેવ ગ્રુપના સભ્યો દ્વારા જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર Rakesh Prajapati, Khambha.
વરસાવજો એટલે ધમધમે નગા બાતોં में बीत गया रे जन्म तेरा, बातों में बीत गया। कबहूँ न कृष्ण પ્રભુ ધામ છે. આવા આપા ગીગાની હારે લગની આવી સુંદર હરીની હારે લાગી લગની ભજિયા સુંદર આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ, આહિરની છે દીકરી એનું અમરમાં છે નામ, હરીની હારે લાગી લગની ભજિયા સુંદર.
જમાલો.
રામદેવજી મહારાજની ફરમાઈશ એટલે ખમ્મા ખમ્મા રે પીરને.